નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ અમિત વિંધાણી સાથે સંજય નંદેશરિયા વાત કરવી છે ધીંગી ધારાની ગુજરાતમાં પ્રખંડ અને જે કહેવાય ને રાજા રજવાડા જ્યારે ઝાલાવાડની સ્થાપના કરવામાં આવી હતી એ વખતની વાતો છે મિત્રો કે પાટણ શહેર ની અંદર હરપાલ મકવાણાએ જ્યારે બાબરા ભૂત અને મા શક્તિની જ્યારે યુદ્ધની કલ્યાણમાં જીત થઈ હતી અને એ વખતે જ્યારે તેવીસો ગામના તોરણ બાંધવામાં આવ્યા હતા એ માયલું એક હળવદ જેને કહેવામાં આવે છે કાશીનગરી મિત્રો કાશીનગરીની અંદર જ્યારે યુદ્ધ વખતમાં જે યુદ્ધમાં ખેલાયેલા કહેવાય ને કે દળ ધીંગાણે જેના માથા મસાણે એના પાડિયા થઈને પૂજાવું એવા પાડિયાઓ આજે નવસો ને નવ્વાણું પાડિયા આજે મોજુદ છે હળવદ ની ધીંગી ધરા ઉપર જ્યાં લાલ માટી એટલે કે લોહીની એક માટી અને માં ધરતીનું ઋણ ચૂકવી અને જે કહેવાય ને પુરુષની સાથે સ્ત્રીઓએ પણ આહુતિ અને બલિદાન આપેલા છે એવા પાળિયા જેની મામને ખાતર આજે જે હળીખમ ઉભા છે કાશીનગરીની અંદર જેનું એક બિદુર ઝડપાઈ રહ્યું છે જોવાય છે કે આ કાશીનગરીના પાળિયાને કોણ રક્ષા કરી રહ્યું છે ત્યારે શાળા નંબર દસ અને આરપીપી ગર્લ્સ હાઈસ્કૂલ દ્વારા છેલ્લા સાત આઠ વર્ષથી લગાતાર રક્ષાબંધન આવે છે ત્યારે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા વર્ષથી આ ઉપર હાથે બનાવેલી બંધાયેલી જે રાખડીઓ એ રાખડીઓ પાડિયા બાંધવા માટે સતત પધારી રહ્યા છે જ્યારે જ્યારે રક્ષાબંધન આવે છે ત્યારે આ પાડિયાને એકદમ નિખાલસથી જોઈ અને એનું ઋણ ચૂકવવા માટે વિદ્યાર્થીઓ જેમ પોતાનો ભાઈ હોય પોતાની હોય એવી રીતે રાખડી બાંધી અને કરે છે અને શું એક જ અવાજ હળવદ ક્રાંતિ ન્યૂઝ તો સ્વાગત છે તમારું હળવદ ક્રાંતિ ન્યૂઝ ના એક નવા એપિસોડ માં પાળિયાઓને રાખડી બાંધી રક્ષાબંધન ની કરી ઉજવણી હળવદ માં વીર ગતિ પામેલા નરબંકાઓના પાળીયા સરકારી શાળાઓની વિદ્યાર્થીનીઓ રાખડી બાંધી છેલ્લા ઘણા વર્ષોથી છેલ્લા લગભગ આઠ વર્ષોથી દીપકભાઈ ચૌહાણ સ્કૂલની વિદ્યાર્થીઓને લઈને રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડીનું મહત્વ સમજાઈ તેમજ બહેન દીકરીઓને અને ગાયોની રક્ષા માટે જેમને વીરગતિ પામ્યા છે તેના વિશેની માહિતીથી વાકેફ થાય છે વીરોના પાળિયા શા માટે રાખવામાં આવ્યા હતા તે સમજાય તે માટે પાળિયાને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે ઝાલાવાડમાં વીર ગતિ વીરોના સૌથી વધુ પાડિયાઓ આવેલા છે જેઓએ બહેનોની દીકરીઓની રક્ષાકાજે સીમાડાની રક્ષા કાજે કે પછી ગાયોની રક્ષા કાજે વારે ચડ્યા હતા અને વીરગીતી વોરી હતી તે વીરોના પાળિયાઓની અમરગાથા આજે પણ હળવદના પાદરમાં આવેલા સ્મશાનમાં જોવા મળે છે ત્યારે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે હળવદના શિક્ષક છે અને પાળિયાઓની રાખડી બાંધીને નરબંકા અને સિંદુરિયા વિરલાઓની યાદોને તાજી કરે છે હળવદ છોટાકાશી તરીકે પ્રસિદ્ધ છે અને હળવદમાં પાદરમાં સૌથી વધુ પાળિયા આજે પણ અડીખમ ઊભા છે ત્યારે હળવદના શહેરની રક્ષા માટે જે નરબંકા વીર ગતિ પામ્યા હતા તેના પાળિયાઓની રાખડી બાંધીને તે રક્ષાબંધન પર્વની સરકારી શાળાઓની વિદ્યાર્થીઓએ ઉજવણી કરી છે તો શું તમે પણ આવી રીતે ઉજવણી કરો છો તે જરૂરથી નીચે કમેન્ટમાં જણાવજો હળવદ ક્રાંતિ ન્યૂઝને ફોલો કરો આવા અનેક પ્રકારના ટોપિક ઉપર માહિતી મેળવવા માટે હળવદથી રૂબરૂ રહેવા માટે ત્યાં સુધી અલવિદા નમસ્કાર જય ઝાલાવાડ જય માતાજી આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે જે અમારી એક ટેગલાઇન છે એ હતું સર આજે અમે સાત વર્ષથી અમારી શાળાની બાળાઓ દ્વારા રક્ષાબંધનનું પર્વ ઉજવી અને હળવદમાં આવેલી સુરાપુરાની ખાંભીઓ જેમાં દરેક જ્ઞાતિના સુરાપુરાઓની ખાંભી છે સતીની ખાંભી છે અહીંયા અમે રક્ષાબંધન ના ધાગા બાંધી અને આ વીર શહીદોને યાદ કરી અને અમારી રક્ષાબંધન પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ તો આજે આઠમા વર્ષ નિમિત્તે અમે અમારી શાળાની બાળો દ્વારા કુલ ચારસોને એક શક્તિ રાખડી તૈયાર કરી છે જેનું અમે આજે રક્ષાબંધન પૂર્વ પર્વ નિમિત્તે ઉજવવા નીકળી પડ્યા હતા તો સર્વપ્રથમ ભવાની ભૂતેશ્વર મહાદેવ મંદિરમાં જઈ અને રક્ષાબંધનની જે રક્ષા છે રક્ષાસૂત છે એનું પૂજન કરી માતાજીને પાંચ રાખડી અર્પણ કરી અંદર આવેલા દેવસ્થાનોમાં દરેક જગ્યાએ અમે બાળ બાળકીઓ દ્વારા રક્ષા બાંધી હતી અને ત્યારબાદ અન્ય શાળા એટલે કે હળવદની શ્રી એલ એન મહેતાની બાળકીઓ જે નવ અને દસમાં ધોરણમાં ભણે છે એ પણ આશરે સિત્તેરથી પંચોતેર જેટલી વિદ્યાર્થીનીઓ અને એમના શિક્ષક શ્રીઓ આવેલા હતા એટલે કુલ એકસો ને પચાસ જેવી આશરે બાળાઓ ભેગી થઈ અને આ રક્ષાબંધનનું પર્વ અમે અહીંયા ઉજવ્યું હતું આ શુભ પર્વ નિમિત્તે અમારા સમગ્ર શાળાનો સ્ટાફ ગ્રામજનો અને રાજઘરાના એટલે કે જલેશ્વર મહારાજ શ્રી આપણા જયવીરસિંહજી બાપુ તેમજ જે ઇતિહાસ માટે ખૂબ જ કાર્ય કરી રહેલ છે એવું ઝાલાવાડ ઐતિહાસિક સંશોધન મંડળના કિશોરસિંહજી યશરાજસિંહજી મયુરધ્વજસિંહજી અને લકીરાજસિંહજી આ બધાનો સંપૂર્ણ ફાળો અને યોગદાન કે જે અમને અમારા કાર્ય માટે એક પ્રેરક બળ પૂરું પાડે છે તો આ તકે આપ સૌને રક્ષાબંધનની ખરા દિલથી અમે શુભકામના પાઠવી છે અસ્તુ જય હિન્દ જય ભારત